જય માતાજી, જય દ્વારકાધીશ, જય ભોલેનાથ. hv ahirમાં જય દ્વારકાધીશ. હવે હાલમાં ખેતર પહોંચી આવ્યો. મકાઈ વાઢવી અમારે મનીયો મકાઈ વાઢે રો આપણે મનીયો મકાઈ વાઢે અને નીર શું પર મકાઈને મનિયા મકાઈ વાઢવા મનીયો કેટલી વાઢી મકાઈ?
હા, હવે ચાલુ થયો તો હું વાઢવા અને હવે લીલવી છે અને પછી ભેં હાકી આવું.
હા, અહીંયા કે અને અહીંયા કેટલા લઈ આવી આપણે?
ભેં આજે અગિયાર વાગે લઈ આવી.
અગિયાર વાગે ને. અને મકાઈ કેટલી હાલ થઈ જશે વાઢે? પાટો પાટો
હા, થઈ લે દેવો.
હમ
હા, થઈ લે. અગિયાર વાગે લીલી લીલવી છે.
અગિયાર નીર છે ને આપણે આ આમ નીર છે ને.
હા, આમ આ બાજુ.
પણ નહીં શું ભાઈ, કામ કર્યા વગર કાંઈ જડશે નહીં, કાંઈ કામ કરવું પડશે નહીં મનિયા?
હા, કામ તો કરવો પડે ને યાર, કામ વગર તો કાંઈ નથી.
હમ બેઠે બેઠે કોઈ દેવા ના આવે,
બેઠે બેઠે કોઈ પૂછાય નહીં કરે.
પૂછા નહીં કરે શું કરવા.
હા
મકઈ છે, પાણી પી ગઈ પડે ને.
હા, લ્યો હસમુખભાઈ, ચલો લીલી લ્યો. આપણે એને પૂછા કરીએ કેટલો લીલવો છે.
આપણે આ બે કે અત્યારે કે નીરવા હે અને પછી મકઈમાં ભેંસો આવશે હમણાં મૂકશું અને પછી સાંજનો વાટ હોય મકઈ અને વાટશો ને પછી આપણે ચાય પીવા જશું મનિયા.
હા. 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 હા.
ચાય પીને વળી વાટા બનશું.
હા
જો
હા, અમે આટલી લીધી છે, તમે જોઈ શકો છો
અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. એક લાઈક દેજો આપને, અમને મજા આવે તમે લાઈક દો એક તો.
અમારા ચેનલ.
મનિયા ભેંસું કાઢી છે અને વાડામાં પૂરશું ભેંસું. અને હવે મનિયા કાઢી, મનિયા વાડા પૂર ના વાડામાં જશે ભેંસું આપણે એને. હમ હા, માડી મોર મોર આપણે પાડીની નીર નાખી છે. ચલો બપોર થયા ટેમ નીર છે પાડીની મકાઈ એક જવા નીરી છે. બપોરે અગિયાર વાગે મકાઈ ને રૂતિયા મકાઈ નીર છે. બસ લઈ આવ્યો તે નાખી દીધી. આપણે હવે જીરામાં આટો માર્યો હોય, થોડો મોડો થઈ ગયો તો દી હાથમાં ગયો થોડો. તો જીરાની ક્વોલિટી જોઈએ, કેટલા ફાલ આવ્યા કેટલા ફાલ ના આવ્યા. જીરાને મારે બે ફાલ આવી ગયા એમાં. શું ધારો છે ને તે જીરો મની પગમાં ખ્યાલ હે, મહિનો ઊભો રહેશે, મહિનો મહિનો ઊભો રહેશે. બે ફાલ આવી ગયા ફૂલ. હા, દવા છાંટી એમાં આપણે દવા છાંટી છે કે દવા કામ બહુ કરે આપણી. આમાં મેં એક રીતે જોયો આપણું અમિકનું, અમિક બહુ સારી આવે અત્યારે. મેં છેલ્લે પાણી ગારી હતી, એ જીરો વધતો નહોતો તો આ વધી હારી ગયો જીરો. જીરાની હાલમાં બહુ સારી હતી.
હવે જાશું ઘરે આપણે. આપણી મેના રાણી પડી છે, આપણે મેના રાણીને લઈને ઘરે જાશું આપણે. તમને જીરો કેવો લાગ્યો એ કોમેન્ટ કરાવજો. આપણી મેના રાણી પડી છે, લઈને જાશું.